તમારો જે ટોન હતો એ ટોન ઉપર ઘણા લોકોએ સવાલ ઊભા કર્યા છે, જે ભાષાનો ઉપયોગ.
એવું જ રહેશે, એવો જ રહેશે. સજળબમ લાકડા તોડ બૂચ મારી દઉં એવો જ ટોન રહેશે. અશ્લીલ નથી બોલ્યો, અનકોન્સ્ટિટ્યુશનલ નથી બોલ્યો, અનપાર્લામેન્ટરી નથી બોલ્યો અને કાયદાની કોઈ કલમ મુજબ ગુનો દાખલ કરવું પડે એવું નથી બોલ્યો. તો એગ્રેસિવ તો બોલવાનો જ. હા, આ લોકો એ જ ભાષા સમજે છે.
અને તમે જે ડ્રગ્સની વાત કરો છો વારે ઘડીએ, સરકારનું એવું પણ એક આર્ગ્યુમેન્ટ છે કે એટલા માટે પકડાય છે કારણ કે અમારી પોલીસ એલર્ટ છે.
એટલે આખી જિંદગી તમે પકડ પકડ કરશો ને ડ્રગ્સ આવી રાખશે એમ આવવું જ નહીં જોઈએ. અહીંયા મેન્યુફેક્ચર જ નહીં થવું જોઈએ. કોણ છે એના ડિસ્ટ્રીબ્યુટર, ડીલર અને એન્ડ યુઝર આઈડેન્ટિફાઈ કરો. 10 વર્ષ પહેલા તો આ ગુજરાતના, તમે બી ગુજરાતી જ છો ને, 10 વર્ષ પહેલા ગુજરાતમાં ડ્રગ્સના મુદ્દે તમારે ડિબેટ કરવી પડતી હતી? તમારે કોઈની બાઇટ્સ માંગવી પડતી હતી? ના. તો છેલ્લા 5 વર્ષમાં ડ્રગ્સ આવ્યું છે તો કોણ આશીર્વાદથી આવ્યું છે? કોણ છે ગુજરાતનો ગદ્દાર મંત્રી જે ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાય છે? ગુજરાતની જનતા જાણવા માંગે છે. એના પણ પટ્ટા ઉતરી જવા જોઈએ.